Monday mark ચાલાક કેદી. Rajeev મણિયારના પ્રણામ ને જય જિનેન્દ્ર. એકવાર બે ચોર દુકાનમાંથી ચોરી કરીને ભાગી રહ્યા હતા ત્યારે પકડાઈ ગયા. તે બંનેને રાજા પાસે લઈ જવામાં આવ્યા. રાજાએ પૂછ્યું, તમે ચોરી કેમ કરો છો? ચોરે કહ્યું કે અમને કંઈ ખબર નથી કે અમે કેમ ચોરી કરીએ છીએ. તો કે તમે કેટલા સમયથી ચોરી કરો છો? તો કે અમે ઘણા વખતથી ચોરી કરીએ છીએ, નાના હતા ત્યારથી, કારણ કે અમારા મા બાપ મૃત્યુ પામ્યા હતા, ક્યારેય શાળા ગયા નથી, એટલે અમે ચોરી કરીએ છીએ. પછી તેને બીજા ગામમાં જે વસ્તુઓ મળે એને જઈને વેચી આવીએ, ખાઈએ ને જીવીએ અને ફરી પાછા ચોરી કરીએ. રાજા કે આવી જ રીતે વર્ષોથી જીવો છો? તો કે હા. તો રાજાએ આદેશ આપ્યો, એક વર્ષ એ લોકોને જેલમાં પૂરી દો અને પછી બંનેને ફાંસી આપવામાં આવશે. બંને કેદીઓને જેલમાં લઈ જવામાં આવ્યા. બંને કેદીમાંથી એક કેદી એવો હતો કે જેને મફતનું ભોજન ને બધું મળતું એટલે એને ખૂબ આનંદ આવતો, એટલે તે આરામથી એનું ખાઈ પી અને આરામ કરતો. જ્યારે બીજો જે કેદી હતો એ પોતાના જીવન વિશે વિચારી રહ્યો હતો. તેને થયું કે આ જેલમાં બધા લોકો જોડે થોડી વાતચીત કરું, લોકોને ઓળખું, એ લોકોના પરિવાર વિશે, રાજાના પરિવાર વિશે થોડું કંઈક મને જાણવા મળે તો વધારે સારું. એક વર્ષ પતી ગયું. બંને કેદીઓને મૃત્યુદંડની સજા હતી એટલે ભોગવવા માટે એ લોકોને રાજા પાસે લઈ જવામાં આવ્યા. રાજાએ કહ્યું કે એ લોકોની છેલ્લી ઈચ્છા પૂરો અને પછી એમને ફાંસી આપી દો. ઓલો જે આળસુ કેદી હતું ને એણે કહ્યું, મને એક છેલ્લું ફર્સ્ટ ક્લાસ ભોજન જમાડી દો. રાજાએ કહ્યું મંજૂર. બીજાને પૂછ્યું, એણે કીધું, રાજા સાહેબ, મને ખબર છે કે તમને એક સફેદ ઘોડો છે, તમે એને બહુ પ્રેમ કરો છો. હું આ ઘોડાને ઉડતા શીખવી શકું એમ છું. જેલમાં આખું વર્ષ મેં એવી ટેકનિક શીખી છે જે ઘોડાને ઉડાડી શકે. હું તેને બી ઉડાડી શકીશ, પણ એ કરવામાં એક વર્ષ લાગશે, જો તમે મને તક આપવા માંગતા હોય તો. રાજાને ઘોડા જોડે ખૂબ જ પ્રેમ હતો એટલે તેણે કીધું, ઠીક, મંજૂર છે. બીજો કેદી મૂંઝવણમાં પડ્યો કે તને તો આવી કોઈ ટેકનિક આવડતી નથી. તો તેણે મિત્રએ કહ્યું કે ખરેખર હું તો જ નથી જાણતો, પણ આ એક વર્ષ મારું જીવન મેં મુલતવી કર્યું. મારી પાસે ત્રણ મુક્તિની તકો છે. કદાચ રાજા મરી શકે તો મને જેલમાંથી મુક્તિ મળે, કદાચ ઘોડો મરી જાય તો પણ મને મુક્તિ મળે, અને ત્રીજું, કદાચ હું મહેનત કરું તો ઘોડાને ઉડતા પણ શીખવાડી શકું. મિત્રો, આપણે આશા પોતાને માટે પેદા કરી એ આપણા ઉપર જ નિર્ભર છે. મુશ્કેલ સમયમાં આશા પેદા કરો એન્ડ makeyourmark.